સુરતમાં પંદર પોઈન્ટ સત્તર કરોડના બોગસ બિલ બનાવીને છેતરપિંડી કરવામાં આવી. વેપારીના મિત્રના ભાઈએ ખોટા બિલ બનાવ્યા. ક્રાઇમ બ્રાન્ચમાં પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. મિત્રએ હાથ ઊંચા કરતા વેપારીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ કરાવી. વેપારીએ જીએસટી નંબર લઈને મિત્રના ભાઈને આપ્યો હતો. ઇકો સેલે છેતરપિંડી કરનાર મનોજ કેવડિયાની ધરપકડ કરી છે.
ઓનલાઈન વેપાર કરવાના અને એનો મિત્ર હાર્દિક કરીને હતો, એણે જીએસટી નંબર લેવડાવેલો. પછી જીએસટી નંબર એને એનો પાસવર્ડ આઈડી એની જોડે રાખી લીધેલો અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલો વીસ હજાર. તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા, એ વેપારીઓની પૂછપરછ કરતા વેપારીના બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી જીએસટી નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલો.